જૂનાગઢ જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં આજે સવારથી સાંજ સુધીમાં શહેર સહિત તાલુકાઓમાં એક ઇંચથી અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેમાં આજે સૌથી વધુ વરસાદ મેંદરડા અને વિસાવદરમાં નોંધાયો હતો. જો આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. જૂનાગઢ શહેરમાં દોઢ, મેંદરડા તેમજ વિસાવદરમાં અઢી, કેશોદ, ભેસાણ અને વંથલીમાં એકથી સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સતત વરસાદને લઈ મેંદરડા અને ઉપરવાસના ગામોમાં ભારે વરસાદ પડતા નોંજડવા ગામે નીકળતી સાબરી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને પૂર જોવા માટે ગામ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે કેશોદ તાલુકાના કરીણી સહિતના ગામોની આજુબાજુના જળાશયો પાણીથી છલોછલ ભરાઈના દ્રશ્યો જોવા મળે છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે અને વરસાદને કારણે ચારેકોર પાણી પાણી નજરે પડી રહ્યું છે. જિલ્લામાં દરેક તાલુકાઓમાં અને જુનાગઢ શહેરમાં ભારે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં તળાવો, ચેકડેમો પાણી પાણી નજરે પડી રહ્યું છે. આપ અત્યારે અહીંના દ્રશ્યો નિહાળી રહ્યા છો કે અહીંયા કેટલું પાણી ભરાઈ રહ્યું છે. દરિયા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી અને પાણી, એવી પરિસ્થિતિ જુનાગઢ જિલ્લામાં હાલમાં મેઘરાજાએ કરી દીધી છે.